આવી હતી. ત્યારે મેયરની અધ્યક્ષતામાં તમામ સિટી એન્જિનિયર સહિત અધિકારીઓની એક બેઠક બોલાવવામાં આવી, જેમાં અધિકારીઓને સૂચના આપવામાં આવી કે જે તે વિસ્તારમાં પાણી ભરાય ત્યાં તાત્કાલિકપણે નિકાલ થવો જોઈએ અને અધિકારીઓ હાજર રહેવા જોઈએ તેવી સૂચના આપવામાં આવી. ત્યારે સિટી એન્જિનિયર ઉપરાંત અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
ચોમાસાની ઋતુનો વિધિવત પ્રારંભ થયેલ છે અને મેઘરાજા મન મૂકીને Amdavad શહેરમાં વરસ્યા છે અને જેનાથી નગરજનોને ગરમીથી રાહત મળી રહી છે અને સાથે સાથે જે વિસ્તારમાં એક સાથે ખૂબ જ વરસાદ પડેલ છે તે વિસ્તારમાં પાણી પણ ટૂંક સમયમાં ઉતરી ગયેલ છે અને જનજીવન રાબેતા મુજબ થઈ ગયું છે. પણ કોઈક કોઈક જગ્યાએ ભૂવા પડવા કે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમસ્યાનું નિવારણ થઈ રહ્યું છે અને સાથે સાથે ચોમાસાની ઋતુને ધ્યાને લેતા આ જે તમામ પરિસ્થિતિની સમીક્ષા આજની મિટિંગમાં કરવામાં આવી છે અને તમામ જે મુખ્યત્વે જે સૂચનાઓ છે આ મિટિંગમાં આપવામાં આવી છે અને તેમજ વધુ વરસાદની પરિસ્થિતિમાં શહેરીજનોને હાલાકી ન પડે તે અર્થે તમામ આયોજનો કરી રહ્યા છીએ અને મ્યુનિસિપલ તંત્રને તમામ ઘટતી કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યો છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો Gujarat યુનિવર્સિટી.